રાધે રાધે મિત્રો, જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા જોવા હોય તો કઈ રીતે જોઈ શકો એની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ આ વિડીયોમાં હું તમને લોકોને જણાવવાનો છું. એટલે એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં ઈપીએફઓ પાસબુક કરીને સર્ચ કરી લેવાનું. એટલા માટે હવે આપણે ઈપીએફઓ પાસબુક કરીને સર્ચ કરી લઈએ. એટલે જેવા આપણે ઈપીએફઓ પાસબુક કરીને સર્ચ કરીએ એટલે પછી આપણે ઓફિશિયલ વેબસાઇટ જોવા મળી જશે અને આ વેબસાઇટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. એટલે જેવી આ વેબસાઇટ તમારા મોબાઈલમાં ઓપન કરો એના પછી સૌથી પહેલાં તો તમારે તમારો યુએએન નંબર એન્ટર કરવાનો. એટલે બાર આંકડાનો યુએએન નંબર એન્ટર કરી અને પછી નીચેની તરફમાં પાસવર્ડ એન્ટર કરવાનો અને પછી ઉપરની તરફમાં આ જે કેપ્ચા છે એ નીચેની તરફમાં એન્ટર કરી લેવાનો અને પછી નીચેની તરફમાં સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે મેં યુએએન નંબર, પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી લીધો. એના પછી સાઇન ઇન ઉપર ક્લિક કરી લઈએ. એટલે પછી આપણે પીએફની પાસબુકમાં લોગિન થઈ જશું. એના પછી આપણે ટોટલ અવાઇલેબલ બેલેન્સ જોવા મળી જશે અને ટોટલ અવાઇલેબલ બેલેન્સની નીચે તમને એમ્પ્લોયી શેર અને એમ્પ્લોયર શેરમાં અત્યાર સુધીમાં કેટલા પીએફના રૂપિયા જમા થયા એ પણ જોવા મળી જશે. અને હવે જો તમારે પીએફના પેન્શનના રૂપિયા જોવા હોય તો ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને પાસબુક ઉપર ક્લિક કરી લેવાનું અને પછી સિલેક્ટ મેમ્બર આઈડી ઉપર ક્લિક કરી અને જો તમે એક કરતાં વધારે કંપનીમાં કામ કરેલું હોય તો જે પણ કંપનીના પીએફના રૂપિયા જોવા હોય એ કંપની સિલેક્ટ કરવાની અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું. એટલે નીચેની તરફમાં તમને અત્યાર સુધીમાં કેટલા પીએફના પેન્શનના રૂપિયા જમા થયા એ પણ જોવા મળી જશે. એટલે તમારે એ જોઈ લેવાનું કે પીએફના પેન્શનમાં અત્યાર સુધીમાં કેટલા રૂપિયા જમા થયા. અને જો તમારે પીએફની પાસબુકની પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો ડાઉનલોડ એઝ પીડીએફ ઉપર ક્લિક કરી લેવાનું. અને હવે જો તમારે એ જોવું હોય કે કેટલા પીએફના રૂપિયા ઉપાડી લીધા તો ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને ક્લેમ્સ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમને એ જોવા મળી જશે કે તમે કેટલી વખત ક્લેમ કરેલો છે અને એમાંથી કેટલા ક્લેમ તમારા પેન્ડિંગમાં છે, કેટલા સેટલ થયા અને કેટલા રિજેક્ટ થયા એ બધું જ જોવા મળી જશે. એટલે આ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા જોઈ શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમારે પીએફની આવી જ માહિતી ગુજરાતીમાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો કોઈ તમારા મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરી દેજો. અને જો તમારે કોઈ પીએફનું કામ મારી પાસે કરાવવું હોય તો સ્ક્રીન ઉપર આ જે મોબાઈલ નંબર દેખાઈ રહ્યો છે એની ઉપર મને કોન્ટેક કરજો.